જુનાગઢ મેન સિટી હાઈવે આપણે જઈએ અંદર જોવા કઈ રીતે મસ્ત મસ્ત જોવા મળે છે તમને. અંદર જૂનવાણી બધા ગેટ જોવા મળે છે. જોવા જુનાગઢ અંદર સિટીની અંદર આ જુનાગઢ સિટી છે. આવા તો ઘણા મહેલ છે અંદર જુનાગઢ સિટીમાં. તમે પણ જુઓ, આ બધો લુક માણો અને આ બધું મસ્ત મસ્ત જગ્યા છે જુનાગઢની અંદર. જોઈએ તો આપણે વિડીયોમાં બન્યા રહો તમે ઠેઠથી ઠેઠ સુધી, તમને જુનાગઢ સિટી બતાવીએ છીએ પૂરેપૂરું. આ રીતે છે કંઈક જુનાગઢ સિટી. જો આ પહેલાંના જમાનાનો ગેટ, આપણે શું કહેવાય, ઘડિયાળવાળો. અહીંયા અલાર્મ વાગે એટલે સિટીમાં ખબર પડી જતી, એ રીતે કંઈક છે. આ રીતે મોટો ગેટ છે મસ્ત મજાનો. અને જુનાગઢની અંદર આપણે તાજ હોટલ જેવો એક મહેલ છે કે હોટલ છે, આપણને નથી ખબર, પણ અત્યારે બંધ પડેલ છે. તમને આગળ બતાવું, જો હમણાં આવશે. જો આ તાજમહેલ જેવો છે, 5 માળનો છે. મસ્ત મજાનું અંદર સિટીમાં ફરવા જેવું છે. ટ્રાફિક ન હોય તો તમને ફરવાની પણ બહુ જ મજા આવે અંદર સિટીમાં. આ રીતે કંઈક મહેલ છે, જોવા મળે તમને મહેલ. ને આ તો બધું હમણાં નવું વિકસિત થયેલું છે, આ બધું જૂનવાણી પાડીને આ રીતે છે બધું જુનાગઢ સિટીમાં. તો તમે વિડીયોમાં બન્યા રહો, આગળ આપણે તમને વિડીયોમાં તમને બધાને જુનાગઢ બતાવતો રહું. જો આ હજી અંદર બધું ગેટ ચાલુ છે, પાર્કિંગ છે, પાર્કિંગનું રિક્ષાઓ ને એવું બધું બહુ આવે છે સામે. આપણે તો જુનાગઢમાં ઘણું બધું સિટી ફરી લીધા હતા, એટલે આપણને એમ કે એક નાનકડો એવો વ્લોગ બનાવી નાખીએ, તો તમે લોકો પણ જોવો ને જુનાગઢ સિટી. અહીંથી મેન સિટીમાં જવાય, અહીંથી આપણે ભવનાથ તરફ જઈએ પાછા. તો ચાલો ભવનાથ તરફ જઈએ. તો મારો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા મિત્રોને શેર કરી દો.